ભૂખ્યાને ભોજન આપતી સંસ્થા એટલે આશુતોષ અન્ન ક્ષેત્ર તળાજા. આજના દાતા પંડ્યા રંજનબેન મહાશંકરભાઈ (ટીમાણા)જન્મ દિવસે અન્નદાન હસ્તે પંડ્યા હર્ષિત અને પંડ્યા પાર્થિવ. જેમ બેસતું વર્ષ હોય ત્યારે આપણે કંઈક સારા કામ કરીએ, કંઈક દાન પુણ્ય કરીએ કે આખું વર્ષ સારું જાય. પણ બધાને એ નથી ખબર કે જ્યારે જન્મદિવસ હોય આપણો ત્યારે પણ સારા કામ કરવા પડે. આપણો જન્મદિવસ હોય ત્યારે સારા કામ કરીએ એટલે આખું વર્ષ સારું જાય અને ઈશ્વર આવતા જન્મદિવસ સુધી આપણી રક્ષા કરે. પણ સારું કામ કયું? સારું કામ નિસ્વાર્થ ભાવે પરમાર્થ. તો નિસ્વાર્થ ભાવે પરમાર્થ એ કયું? જેની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી, જેની પાસે કોઈ પણ પ્રકારની આશા નથી, એને નિસ્વાર્થ ભાવે પરમાર્થ કહેવાય. નિસ્વાર્થ ભાવે પરમાર્થ કહેવાય. જેમ આપણે આજુબાજુનાને જમાડીએ, ગામનાને જમાડીએ, એમાં કાંઈક આપણો સ્વાર્થ હોય કે મારી વાહ વાહ થાય કે મારા વખાણ થાય, અથવા હું એને જમાડું તો કાલ એ મને જમાડશે. પણ સાવ આવા નિરાધારને જમાડીએ એટલે ઈશ્વર રાજી થાય. આ જુઓ, આ બધા દોડતા દોડતા આવે છે. ખબર પડી કે જમવાનું આવ્યું એટલે બધા જ દોડવા માંડ્યા, કેમ કે એના માતા પિતા સવારના ડબલા ડુબલી બધું રિપેર કરે વગેરે વગેરે. જોવા પાછળ એ બધા રહે છે, એવા બધા કામ કરતા હોય છે. અને પીરસતા તો અમારે ખૂબ વાર લાગે છે. માત્ર નાની અમથી એક ઝલક દેખાડીએ છીએ. અલગ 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 કેટલી જગ્યાએ અમે જઈએ છીએ. અને કર ભલા હોગા ભલા, તમે કોકનું ભલું કરશો એટલે તમારું ભલું આપોઆપ થઈ જશે, થઈ જશે ને થઈ જ જશે ને. એમાં આ તો ભૂદેવ સાહેબ, ભૂદેવ એટલે કે ધરતીના દેવ છે. અને દેવ કોને કહેવાય? જે બીજાનું ભલું કરે એ દેવ કહેવાય. દેવ કોને કહેવાય? જે બીજાને રાજી કરે એને દેવ કહેવાય. ને આજે ખરેખર ભૂદેવને શોભે એવું કામ આ પરિવારે કર્યું છે અને ભગવાનને બહુ ગમે હો ભૂદેવ દાન કરે ને એટલે, કેમ કે ભગવાનની બહુ નજીક છે ભૂદેવ. ફરીવાર આપણીનો ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે. શિવ શિવ.